પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારના અગિયારાઓ આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં મીઠું પકવવા પ્રવેશની માંગ સાથે 8 દિવસથી ઉપવાસ પર બેઠેલા અગિયારાની ધીરજ ખૂટી છે. સાંતલપુર અગિયારાઓ દ્વારા સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રાની તૈયારી કરી દીધી છે. રણમાં મીઠું પકવવાની માંગ સાથે અગિયારાઓ ટ્રેક્ટરમાં મીઠું ભરી કરશે પગપાળા યાત્રા. રણમાં પ્રવેશ નહીં મળે તો સાંતલપુર અગિયારાઓ કરશે ન્યાય માટે પગપાળા યાત્રા. સાંતલપુર અગિયારાઓની એક તરફ રોજગારી છીનવાઈ ગઈ છે, જેથી અગિયારા પરિવાર ન્યાય માટે રઝળી રહ્યો છે. સાચા અગિયારા બહાર છે, જ્યારે ખોટા અગિયારા રણમાં પ્રવેશ આપ્યાના વિડીયો વાયરલ થઈ અમને બદનામ કરે છે તેવા સૂત્રોચ્ચાર સાથે સાંતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રાની તૈયારી કરી છે.
કારણ કે અમને કુટુંબ સહિત ભૂખ મરો ચાલી રહ્યો છે. અમારું રણ છીનવી લીધેલું છે અને અમને રોજીરોટી અમારી છીનવી લીધી. અમારા કુટુંબ સહિત અત્યારે બધા બારે રઝળી રહ્યા આમના આમ, તોય અમને કોઈ ન્યાય મળતો નથી, ન્યાય આપતા નથી.
તો તમે શું કરવાના છો?
તો અમે કૂચ જાત્રા કાઢી અને સરકાર કને ન્યાય માંગીએ કે અમને 10 એકર જમીન ફાળવી આપે અને અમારા કુટુંબોને રોજગાર મળી રહે.
આજે અમે અગરિયા ભાઈઓ જાહેર કરીએ છીએ કે કૂચ યાત્રા સાતલપુરથી ગાંધીનગર સુધી પગપાળા યાત્રા કુટુંબ પરિવારો સાથે કરવાના છીએ. ટ્રેક્ટરમાં મીઠું ભરી અને ઠેઠ ગાંધીનગર સુધી અમારી કૂચ યાત્રા થશે. જેથી અમારે ન્યાય નથી મળ્યો એટલે બધા આગરિયા ભાઈઓએ અમે નક્કી કર્યું છે.
કેટલા પરિવારો?
1200 પરિવારો છે સાતલપુર તાલુકાના વિસ્તારના ગામોના થઈને.
ક્યારે પદયાત્રા કાઢશો?
જ્યાં આજે કાલે તો પરમદી સમાન ટાઈમ મળે એટલે અમે અરજી આપવાના છીએ. પ્રમોશનનો મને મળે પાટણ જિલ્લામાંથી, મહેસાણા અને ગાંધીનગર ત્રણેય જિલ્લામાં પ્રમોશન માંગવાના છીએ. પ્રમોશન મળશે એટલે અમે એ બીજા દિવસેથી અમે કૂચયાત્રા કરવાના શરૂ કરી દઈશું.
કેટલા દિવસથી તમે ધરણા કરતા હતા અને ન્યાય ના મળ્યો?
21 તારીખ 2/2024ના રોજ ડીએફઓ સાહેબની ઓફિસે ધાંગધ્રા અમે આવેદનપત્ર આપ્યું. ત્યાંથી કરીને આજ દિવસ સુધી 8 દિવસ લગભગ થયા મારા ખ્યાલથી, તો હજી સુધી અમને ન્યાય નથી મળ્યો. આજે 28 તારીખ થાય છે.
અમારી સમસ્યા એ છે કે અમે 8 દિવસ થયા અહીંયા ધરણા ઉપર બેઠા છીએ, કોઈ ન્યાય મળ્યો નથી. અને ખોટા આગરિયાના વિડીયો બનાવીને વાયરલ કરે છે કે આગરિયાને ન્યાય મળી ગયો છે. અમને કોઈ ન્યાય મળ્યો નથી. સાચા આગરિયા બેઠા છે અને ખોટા આગરિયા રણમાં છે. ખોટા વિડીયો વાયરલ કરી અને અમાને બદનામ કરે છે, અમારા સાચા આગરિયાને બદનામ કરે છે. અમે તો 8 દી ત્યાં ધરણા ઉપર જ છીએ.
તમને કોઈ ન્યાય નથી મળ્યો?
નથી મળ્યો.
તો તમારી લડત?
અમારી લડત ચાલુ જ છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.